આપણે હાલોલ આવી ગયા છે. મિસ્ટીની દવા થઈ ગઈ છે અને હવે આપણે જઈએ છે ખાવા. આ હાલોલ ગોધરા રોડ છે. આ ગોધરા જવાય આ બાજુ. અને આપણે ખાવા જઈએ છે મસાલા ઢોસા. બહુ મસ્ત બનાવે છે. મસાલા ઢોસા છે, મેદુવડા છે, ઇડલી સાંભર છે. જોઈ લો, આ દુકાન છે.
હા,
Hello guys, welcome to my new vlog.
લે બેટા, ઊભી રે,
આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે જવાનું છે હાલોલ, મિસ્ટીને લઈને દવાખાને જવાનું છે. ખાંસી ને શરદી ને એવું બધું થઈ ગયું છે, તો આપણે જવાનું છે.
ઊભી રે, ઊભી રે.
ચલો
હાલો કે બેટા.
મિસ્ટુ,
હારું, ભરે એક મિનિટ, ઊભા ઊભા ઊભા.
આ બાજુ. અહીંયા મિસ્ટુ, તને કુકુ થયું? હે,
કુકુ થયું પણ એ ગોપીપુરા બાજુ જાય એમ કેજો, મોડું થાય ને પપ્પા ઉભા રહ્યા ને એટલે એમ કેજો.
તને કુકુ થયું બેટા? હે, આપા જજે, પોપી પે દે, આપા જજે
હો, અમે તો હાલોલ જઈએ દવાખાને જવાનું તું જોયું એમ કે બેટા.
બેટા. કુકુ થયું? બતાજે, કેવું કુકુ થયું? કુકુ કેવું થયું? કુકુ કેવું થયું?
ઉ ઉ તો એમ કે ને બેટા. હા
એ કેવું થઈ ગયું?
હા, કેવું તો
એવું થાય? કેવું થાય?
એમ થાય બેટા, તે ચમ થાય?
એમ થાય? હાલો, આપણે હાલોલ જઈએ કે? હા, ચલો. જો મિસ્ટુ, શું થયું તને?
હમ
કેવું થયું કુકુ? ઓ તારે એવું થાય છે? હારું, ચાલ લઈ જો કે.
એ ભાઈ
મોર આવ્યો? કઈ છે? જતો લાયો. એ દેખાય આ બાજુ બેટા, આગળ દેખાય. નીચે દેખાય? કઈ દેખાય? આમાં દેખાય? કઈ જવાનું આપણે? હાલોલ કે બેટા, હાલોલ. મામા કે તો કાલે જઈશું આપણે.
હાલોલ જવાનું એટલે કાલે જવાનું. હા, હાલોલ જવાનું.
હા, આજે કઈ જવાનું? હાલોલ જવાનું.
હા,
હા, હાલોલ જવાનું. હા, એ પાવાગઢ દેખાય. દેખાય ને? પાવાગઢ દેખાય બેટા? એટલે દેખાય.
શું છે?
પડી જવાય તો પડી જાય.
હા, યુપીએલ કંપની છે. ક્લબ મહિન્દ્રા રિસોર્ટ છે. આ એક બીજું રિસોર્ટ છે, આ વસંત પેરેડાઇઝ. આવું છે. બાયપાસ રોડ આવી ગયા, Halol bypass, Halol Pavagadh bypass આવી ગયા આપણે આપણે આ એક હોલ છે મેરેજ માટેનું, ગ્રીન વર્લ્ડ હોટલ. આ છે હોટલ ગોલ્ડન બ્રિક્સ. આવી ગયું છે આપણે સર્કલ. આપણે હાલોલ આવી ગયા છે. મિસ્ત્રીની દવા થઈ ગઈ છે અને હવે આપણે જઈએ છે ખાવા. આ હાલોલ ગોધરા રોડ છે. આ ગોધરા જવાય આ બાજુ અને આપણે ખાવા જઈએ છે મસાલા ઢોસા.
બહુ મસ્ત બનાવે છે. મસાલા ઢોસા છે, મેદુવડા છે, ઇડલી સાંભર છે. જોઈ લો, આ દુકાન છે. આ બી આવી ગયા જો. એટલે હા,
बनाओ मैं आया।
મેદુ વડા કરીશ. અરે, એક મસાલા ઢોસા भी कर દેના. મેદુ વડા આવી ગયા છે.
મેદુ વડા, મેદુ વડા. શું કહેવાય બેટા મને? મેદુ વડા કહેવાય. શું કહેવાય? હમ મેદુ વડા કહેવાય.
એ મેદુ વડા એ આપા જીજી શું ખાય છે?
મેદુ વડા ખાવા છે કે? હા, ઊભી રે, આલુ ચમચી ઊભી રહેતા ના આલુ. અલે ઊભા રે, ઊભી રે બેટા.
મસાલા ઢોસા બનાવે છે. બસ બસ, બનાવ. હા, હો ગયા, હો ગયા, બરાબર. મસાલા ઢોસા આવી ગયા છે. હાય, ये देखो, ये उत्तपा है ना, ये उत्तपा बना रहा है देखो.
એ જો ઉત્તપમ બનાવે છે બેટા, ઉત્તપમ બનાવે, ઉત્તપમ.
अरे
ઉત્તપાય, ઉત્તપમ.
ये
શું બનાવે બેટા? ઉત્તપમ બનાવે. એ ઢોસા કહેવાય.
मसाला डोसा.
હે, એ પીઝા જેવું લાગે.
ચલો, આપ જાતે हैं ઘર જઈએ આપણે હવે ઘરે. હાલોલ બસ સ્ટેન્ડ છે. આ વીએમની સામે જ છે આ દુકાન. લોકેશન છે, જોઈ લો.
દુકાનનું નામ.
આ વીએમ સ્કૂલ અહીં એ નહીં.